નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. આજરોજ સુરત જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં નવસર્જન ટ્રસ્ટ હોદ્દેદારો પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાળા, મહામંત્રી ઝારા ખાન, જિલ્લા પ્રભારી જિગ્નેશ સોસા, સહપ્રભારી સમીર મંસૂરી, ઉપપ્રમુખ કરણ જોશી તેમજ સુરતના દરેક પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પત્રકાર પર થતા અત્યાચાર અને પત્રકાર પર કરાયેલ ખોટી ફરિયાદને લઈને મોટી સંખ્યામાં આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સવિનય સાથે જણાવવાનું કે સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલા પોક્સો અને આઈડી એક્ટ જેવી કલમો રદ કરવા બાબતને લઈને નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા તમામ જિલ્લાના પ્રભારીઓને ખાસ સૂચના આપવામાં આવે છે કે આપણા જિલ્લાના પ્રમુખોને જણાવવાનું કે તમારા જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપી પત્રકાર પર થયેલ આ પાયાવિહોણો કેસ પરત લઈ ખોટી કાર્યવાહી કરી પત્રકારનો અવાજ દબાવનાર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આ રજૂઆત કરવા માટે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સૂચના આપવામાં આવી છે. જો કોઈ ખોટી રીતે પત્રકારનો અવાજ દબાવવા માટે કોશિશ કરશે તો તેની સાથે હર હંમેશ નેશનલ પ્રેસ એસોસિએશન ઊભું રહેશે.